હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે કરંટ અફેરનો રાખેલો છે. તો જે પણ એક્ઝામ અત્યારે સુધી લેવાઈ છે, scientific assistant chemistry, lab technician physics, biology અને lab assistant chemistry, આ ચાર એક્ઝામના માં જે પૂછાયા છે પ્રશ્નો કરંટ અફેરના, એની ચર્ચા આજે આપણે કરવાની છે. આનાથી તમને ખ્યાલ આવશે કે કરંટ અફેર કેટલા મહિનાનું અને કેવી રીતનું પૂછાય છે, બરાબર? અને એના ઉપરથી આપણને એક ડાયરેક્શન મળે કરંટ અફેર તૈયાર કરવાની, બરાબર? તો ફટાફટ જોઈ લઈએ બધા પ્રશ્નો. 40 પ્રશ્નો છે આજે પણ, કારણ કે 10-10 માર્ક્સનું જ પૂછાય છે કરંટ અફેર, બરાબર? તો પહેલાં આપણે lab assistant કેમિસ્ટ્રીમાં જે 10 પ્રશ્નો કરંટ અફેરના પૂછાયા એની વાત કરવાની છે. તો પહેલો પ્રશ્ન જોઈએ તો એપ્રિલ 2025ના અપડેટ પછી યુનેસ્કો દ્વારા વિશ્વભરમાં કેટલા ગ્લોબલ જીઓ પાર્કને માન્યતા આપવામાં આવી છે? આન્સર મેં ડાયરેક્ટ જ આપી દીધા છે, બરાબર? જેથી થોડું તમને જલ્દી યાદ આવે, કારણ કે આ તો કરંટ અફેર છે એટલા માટે. આનો આન્સર છે 229. બીજો પ્રશ્ન જોઈએ, બ્યુનસ આયર્સ ખાતે યોજાયેલ International Shooting Sport Federation ISSF World Cup 2025માં કયો દેશ વિજેતા બન્યો? તો આનો આન્સર છે ચીન. ત્રીજો પ્રશ્ન, 2024માં કયા શિખર સંમેલન દરમિયાન કાઝાન ઘોષણાપત્ર અપનાવવામાં આવ્યું હતું? તો આનો આન્સર છે બ્રિક્સ સમિટ. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કોણે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર 2024 જીત્યો? તો ઓપ્શન ઉપરથી આપણે કહી શકીએ કે પ્રવીણ કુમાર. આમને એથ્લેટિક્સમાં જીત્યું છે, બરાબર? પાંચમો પ્રશ્ન, Catch the Rain Sujalam Sufalam Jal Abhiyan 2.0 હેઠળ રાજ્યવ્યાપી મેગા જળ સંરક્ષણ અભિયાન 2025ના કયા મહિનામાં ગુજરાતમાં વિવિધ સરકારી વિભાગ દ્વારા લોકભાગીદારી સાથે તળાવ ઊંડા કરવા, નહેરોની જાળવણી અને વરસાદી પાણીના સંગ્રહ જેવા કાર્યો હાથ ધરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું? એટલે કયા મહિનામાં આ બધું સ્ટાર્ટ કર્યું? તો આનો આન્સર છે એપ્રિલ મહિનામાં. છઠ્ઠો પ્રશ્ન, આર્થિક સર્વેક્ષણ 2024-25 અનુસાર નાણાકીય વર્ષ 2025 એપ્રિલથી ડિસેમ્બરમાં બાંધવામાં આવેલ રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ કેટલી હતી? તો આનો આન્સર છે 5853 કિલોમીટર. સાતમા પ્રશ્નની વાત કરીએ, ભારતની પ્રથમ રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટી ક્યાં વિકસાવવામાં આવી હતી? આનો આન્સર છે Institute of Rural Management Anand, IRMA Anand. આઠમો પ્રશ્ન જોઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને સાકાર કરવા માટે બિન નિવાસી ગુજરાતી વિભાગ દર વર્ષે દેશના વિવિધ રાજ્યોમાં સડકલ ગુજરાત કાર્યક્રમનું આયોજન કરે છે. આ પહેલના ભાગરૂપે 2025નો સડકલ ગુજરાત કાર્યક્રમ એ કયા રાજ્યમાં યોજાયો હતો? આનો જવાબ આપવાનો છે. તો આનો આન્સર છે મધ્યપ્રદેશમાં યોજાયો હતો.
હવે આ ક્વેશ્ચન જુઓ. આ ક્વેશ્ચન આવી રીતે ઇંગ્લિશમાં જ ટાઈપ થયેલો હતો એક્ઝામમાં પણ, બરાબર? કારણ કે જે મેં પેપર જોયું એમાં આવી રીતના જ હતું, એટલે આનો અમે ટાઈપ કર્યો છે. તો નવમો પ્રશ્ન છે, of the following teams was the runner up of the Vijay Hazare Trophy 2024-25? બરાબર? તો કઈ ટીમ રનરઅપ રહી હતી વિજય હઝારે ટ્રોફીમાં? તો આનો આન્સર છે વિદર્ભા. હવે 10મો પ્રશ્ન જુઓ. એક જ પેપરમાં બે પ્રશ્નો પૂછાયા છે સેમ, મતલબ સેમ પ્રશ્નો પૂછાયા કહેવાય, પરંતુ આના જવાબ અલગ અલગ છે, કારણ કે બંને ક્વેશ્ચનમાં ઓપ્શન અલગ અલગ આપેલા છે એટલા માટે. તો નીચેનામાંથી કોણે મેજર ધ્યાનચંદ્ર ખેલ રત્ન પુરસ્કાર 2024 જીત્યો હતો? તો આગળ આપણે જોઈએ, પ્રવીણ કુમાર એથ્લેટિક્સમાં જીત્યા હતા અને અહીંયા છે હરમનપ્રીત સિંહ, જે હોકીમાં આમને મેજર ધ્યાનચંદ્ર ખેલ રત્ન પુરસ્કાર 2024 જીત્યો છે, બરાબર? હવે વાત કરી લઈએ lab technician બાયોલોજીમાં કરંટ અફેરના ક્વેશ્ચન કેવા પૂછાયા. તો પહેલો એમાં છે, નીચેનામાંથી કયા જૂથને 2024 નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આનો આન્સર છે નિહોન હિદાનક્યો. આ જે છે એ જાપાનના છે. 12મો પ્રશ્ન, ડિસેમ્બર 2024માં પ્રો કબડ્ડી લીગની 11મી સિઝનમાં કઈ ટીમ વિજેતા બની હતી? તો આનો આન્સર છે હરિયાણા સ્ટીલર્સ. 13મો પ્રશ્ન, Sustainable Development Goals India Index 2023-24માં ભારતનો સંયુક્ત સ્કોર કેટલો હતો? તો એનો આન્સર છે 71. 14મો પ્રશ્ન, કઈ ટીમે ઇન્ડિયન સુપર લીગ ISL 2024-25નો ખિતાબ જીત્યો? તો આનો આન્સર છે મોહન બાગાન સુપર જાયન્ટ. 15મો પ્રશ્ન, એપ્રિલ 2025માં ઇફકો કલોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાતમાંથી નીચેનામાંથી કયા કેન્દ્રીય મંત્રીએ ઇફકોના બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો? તો આનો આન્સર છે અમિત શાહ. 16મા નંબરનો પ્રશ્ન, વિશ્વ બેંક લેન્ડ કોન્ફરન્સ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આનો આન્સર છે વોશિંગ્ટન ડીસી, યુએસએ. 17મો પ્રશ્ન, માર્ચ 2025માં ભારતીય સેના દ્વારા ત્રિસેવા કવાયત એક્સ પ્રચંડ પ્રહાર ક્યાં યોજાઈ હતી? તો આનો આન્સર છે અરુણાચલ પ્રદેશ. 18મા નંબરનો પ્રશ્ન, એપ્રિલ 2025માં કયા યુરોપિયન દેશે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલત છોડવાનો નિર્ણય લીધો? તો આનો આન્સર છે હંગેરી. 19મા નંબરનો પ્રશ્ન, જાન્યુઆરી 2025માં ચલો કુંભ ચલે તીર્થયાત્રાની શરૂઆત નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળેથી પ્રયાગરાજ જતી પ્રથમ બસને લીલી ઝંડી બતાવી હતી? તો આનો આન્સર છે ગાંધીનગર. 20મો પ્રશ્ન, આર્થિક સર્વેક્ષણ 2024-25 મુજબ 30 નવેમ્બર 2024 સુધીમાં ભારતીય સ્થાપિત વીજળી ઉત્પાદન ક્ષમતાના કેટલા ટકા બિન અશ્મિભૂત ઈંધણ સ્ત્રોતમાંથી આવશે? તો આનો આન્સર છે 46.8%. હવે વાત કરી લઈએ lab technician ફિઝિક્સના પેપરમાં કરંટ અફેરના પ્રશ્નો કેવા આવ્યા. 21મો પ્રશ્ન, કેન્દ્રીય બજેટ 2025-26 મુજબ યુવા મનમાં વૈજ્ઞાનિક સ્વભાવ કેળવવા માટે આગામી 5 વર્ષમાં કેટલી અટલ ટિંકરિંગ લેબ્સ સ્થાપવામાં આવશે? તો એનો આન્સર છે 50,000. 22મા નંબરનો પ્રશ્ન, 2025ના ટાઈમ્સ 100માં સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં કયા ખેલાડીનો સમાવેશ થાય છે? તો આનો આન્સર છે સિમોન બાઇલ્સ. 23મો પ્રશ્ન, 2025માં ટાઈમ્સ 100 ગાલાના કયા શહેરમાં યોજાયો હતો? તો આનો આન્સર છે ન્યૂયોર્ક. 24મો પ્રશ્ન, ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ નોંધણી અને નિયમન સુધારા અધિનિયમ 2025ને વર્ષ 2025ના કયા મહિનામાં રાજ્યપાલની સંમતિ પ્રાપ્ત થઈ? તો આનો આન્સર છે માર્ચ. 25મો પ્રશ્ન, ડિસેમ્બર 2024માં નીચેનામાંથી કોણે 34મો વ્યાસ સન્માન પુરસ્કાર જીત્યો? તો અહીંયા એનો આન્સર છે સૂર્યબાલા. 26મા નંબરનો પ્રશ્ન, 2025માં ગ્લોબલ ડિસેબિલિટી શિખર સંમેલન ક્યાં યોજાયું હતું? તો આનો આન્સર છે બર્લિન, જર્મની. 27મો પ્રશ્ન, Sustainable Development Goals India Index 2023-24 અનુસાર નીચેનામાંથી કયા ધ્યેયમાં 2020-21થી 2023-24 દરમિયાન સૌથી વધુ સુધારો નોંધાયો છે? તો આનો આન્સર છે ધ્યેય 13, આબોહવા કાર્યવાહી. 28મો પ્રશ્ન, કેન્દ્રીય બજેટ 2025-26 મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ KCC હેઠળ નવી લોન મર્યાદા કેટલી છે? તો આનો આન્સર છે 5 લાખ. 29મો પ્રશ્ન, ફેબ્રુઆરી 2025માં ફાઇનલ બ્રિજેશ દામાનીને હરાવીને નીચેનામાંથી કોણ પોતાનો 36મો રાષ્ટ્રીય ખિતાબ અને 10મો પુરુષ સ્નૂકર ચેમ્પિયનશિપ જીત્યો? તો આનો આન્સર છે પંકજ અડવાણી. 30મો પ્રશ્ન, ગુજરાતમાં ડિસેમ્બર 2024માં શરૂ થયેલ કચ્છના રણ ઉત્સવ 2024-25નું આયોજન કયા ગામમાં કરવામાં આવ્યું હતું? તો આનો આન્સર છે ધોરડો. હવે વાત કરવાની છે scientific assistant કેમિસ્ટ્રીમાં પૂછાયેલા current affairs ના પ્રશ્નોની. તો પહેલો પ્રશ્ન છે, INS વર્ષા નૌકાદળ મથક 2025 ક્યાં આવેલું છે? INS એટલે ઇન્ડિયન નેવી શિપ, બરાબર, તટીય આંધ્રપ્રદેશમાં. 32મો પ્રશ્ન, ગુજરાતમાં હર ઘર કનેક્ટિવિટી ફાઇબર ટુ ફેમિલી પહેલ કયા મહિનામાં શરૂ કરવામાં આવી હતી કે જેનો ઉદ્દેશ ગ્રામીણ ઘરોને પરવડે તેવા દરે હાઈ સ્પીડ ઇન્ટરનેટ અને મૂલ્યવર્ધિત સેવાઓ પ્રદાન કરીને સ્માર્ટ હોમ્સમાં પરિવર્તિત કરવાનો હતો? તો આનો આન્સર છે ડિસેમ્બર 2024માં. 33મો પ્રશ્ન, ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવેલ સ્ટેટ ઓફ ના અહેવાલ અનુસાર ભારત કેટલા કેટલા એસડીજીમાં પાછળ પડી ગયું છે? તો આનો આન્સર છે 16 એસડીજીમાંથી 9. 34મો પ્રશ્ન, 2025ની સંયુક્ત રાષ્ટ્ર આબોહવા પરિવર્તન પરિષદ ક્યાં યોજાશે? તો આનો આન્સર છે બેલેમ, બ્રાઝિલ. 35મો પ્રશ્ન, કેન્દ્રીય બજેટ 2025-26 અનુસાર ભારતના આર્થિક વિકાસને આગળ ધપાવવા ચાર પ્રાથમિક એન્જિન કયા છે? તો આનો આન્સર છે કૃષિ, એમએસએમઈ, રોકાણો અને નિકાસો. યાદ રાખજો. 36મો પ્રશ્ન, વર્ષ 2025માં વિરાટ કોહલીએ કઈ મેચમાં ટી20 ક્રિકેટમાં 13,000 રન બનાવવાની સિદ્ધિ, માઇલસ્ટોન હાંસલ કરી હતી? તો આનો આન્સર છે વાનખેડે સ્ટેડિયમ ખાતે આરસીબી વિરુદ્ધ એમઆઈની મેચમાં. 37મો પ્રશ્ન, 2025 સુધીની સ્થિતિ અનુસાર કયો દેશ તાજેતરમાં જ બ્રિક્સનો પૂર્ણ સભ્ય બન્યો છે? તો ઇન્ડોનેશિયા. 38મો પ્રશ્ન, જાન્યુઆરી 2025માં વાવ થરાદ જિલ્લો બનવા માટે ગુજરાતનો કયો જિલ્લો બે ભાગમાં વહેંચાયો હતો, જે રાજ્યનો 34મો જિલ્લો બન્યો? તો આનો આન્સર છે બનાસકાંઠા. 39મો પ્રશ્ન, ફ્રેશ પ્લાઝાના 2025ના અહેવાલ અનુસાર જમ્મુ અને કાશ્મીરમાં નીચેની કઈ જાતના નાશપતીની ખેતી કરવામાં આવે છે? તો આનો આન્સર છે પાથરનાક, બારલેટ, લેકોન્ટે અને બગ્ગુગોશા. 40મો પ્રશ્ન, ફેબ્રુઆરી 2025માં વડાપ્રધાન મોદીની યુએસએની મુલાકાત દરમિયાન કયા નવા સંરક્ષણ માળખાની જાહેરાત કરવામાં આવી હતી? તો આનો આન્સર છે મુખ્ય સંરક્ષણ ભાગીદારી માટે 10 વર્ષનું માળખું. અહીંયા ચારે ચાર એક્ઝામ જે આપણે આગળ જોઈ, એ એક્ઝામમાં જે પણ પ્રશ્નો પૂછાયેલા હતા તેનું ડિસ્કશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે 2025નું current affairs ખાસું એવું આવ્યું છે અને તેમજ 2024ના કરંટ અફેરના પણ ઘણા બધા પ્રશ્નો અને જે મુખ્ય ઇવેન્ટ છે એના જ છે, બરાબર? તો આ પ્રમાણે તમે તૈયારી કરી શકો છો, બરાબર? તમને જો ખ્યાલ ના આવતો હોય કે કયા ટોપિક પહેલાં કરવા જોઈએ, તો પહેલાં 2025ના જે 6 મહિનાનું, છેલ્લા 6 મહિનાનું current affairs છે તેને ખાસમાં ખાસ ધ્યાનમાં લેવું જોઈએ, બરાબર? આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો thank you very much. મળીએ નવા વિડીયોમાં.